નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત પાઠશાળામાં હું જીજ્ઞેશ હડિયા તમારું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, જીરું એક અગત્યનો શિયાળુ પાક છે. તો આજના વિડીયોમાં આપણે જીરું વિશે સંપૂર્ણ માહિતી લઈશું, જેમાં આપણે વાત કરીશું કે વાવેતર ક્યારે કરવું જોઈએ, કઈ કઈ બિયારણની પસંદગી કરવી, કયા કયા ખાતરો નાખવા અને સૌથી અગત્યનો પોઈન્ટ એ પણ છે કે પિયત કેટલા આપવા જોઈએ, સુકારો આવે તો શું કરવું, જાંબુડિયો આવે તો શું કરવું અને આવી અનેક નાની મોટી બાબતોની ચર્ચા આપણે કરવાના છીએ. તો અમારી સાથે છેલ્લે સુધી જોડાઈ રહેજો. સૌપ્રથમ આપણે વાત કરીએ કે જીરાના વાવેતર માટે કયો સમય ઉત્તમ છે. તો ખેડૂત મિત્રો, જીરાનું વાવેતર માટે અગિયારમા મહિનાનું પહેલું પખવાડિયું સૌથી ઉત્તમ ગણાય છે. એની સાથે સાથે તમારે તાપમાનને પણ ધ્યાનમાં લેવું જોઈએ. જ્યારે વાતાવરણનું તાપમાન બત્રીસથી તેત્રીસ ડિગ્રી સેલ્સિયસ હોય ત્યારે આપણે જીરાનું વાવેતર કરવું જોઈએ. હવે વાત કરીએ બિયારણની, તો આપણે કયા બિયારણનું વાવેતર કરવું જોઈએ? તો ખેડૂત મિત્રો, બિયારણ જે પણ હોય એ સુકારા અને ચરમી સામે રોગ પ્રતિકારક શક્તિ ધરાવતા હોય, કેમ કે જીરુમાં સુકારો અને કાળિયો, જેને આપણે ચરમીના નામેથી પણ ઓળખીએ છીએ, તો એની સામે રોગ પ્રતિકારક શક્તિ ધરાવતા હોય એવા બિયારણની પસંદગી કરવી જોઈએ. જેમ કે ગુજરાત જીરું ચાર, વેસ્ટર્ન કંપનીનું સી સિક્સટી, સી સાઠ કરીને આવે છે, મંગલમનું એમએસસી પાંચ, સાગર લક્ષ્મીનું સી પાંચસો પંચાવન, નિધિનું સાઇન અને અવનીનું એકસો અગિયાર. તો આમાંથી તમે કોઈ પણ બિયારણનું વાવેતર કરી શકો છો. ખેડૂત મિત્રો, હવે આપણે વાત કરીશું બીજ માવજત વિશે, કેમ કે જીરામાં બીજ માવજત કરવી એ ખૂબ જ અગત્યનો એક મુદ્દો છે. કેમ કે શરૂઆતમાં જે તમને સુકારા અને લીલા સુકારા જેવી સમસ્યા રહેતી હોય છે, તો એના માટે તમારે ખાસ કરીને બીજ માવજત કરવી જોઈએ. તો તમને ફૂગજન્ય રોગ જોવા મળે છે, તો એના માટે તમે કાર્બોક્સિન અને થીરમ, જે ધાનુકા કંપનીનું વિટાવેક્સ પાવર કરીને આવે છે, તો એનો તમે બેથી ત્રણ ગ્રામ પ્રતિ કિલો બીજ મુજબ બીજ માવજત કરી શકો છો. અથવા જે ખેડૂત મિત્રો ઓર્ગેનિક કરતા હોય અને ઓર્ગેનિક દવાનો ઉપયોગ કરતા હોય તો એ ખેડૂત મિત્રોએ ટાઇકોડર્માનો દસ ગ્રામ પ્રતિ કિલો બીજ મુજબ બીજ માવજત આપવી જોઈએ. અને શરૂઆતના જીવાતના નિયંત્રણ માટે જીરામાં ખાસ કરીને મોલો અને થ્રિપ્સનો પ્રશ્ન વધારે જોવા મળતો હોય છે, તો એણે થાયોમિથોક્ઝામનો ત્રણથી ચાર ગ્રામ પ્રતિ કિલો બીજ મુજબ બીજ માવજત કરવી જોઈએ.
હવે આ થાયોમિથોક્ઝામ તમને ઘણી કંપનીના મળી જશે, જેમ કે યુપીએલ કંપનીનું રેનો છે, સિઝન્ટા કંપનીનું ક્રુઝર છે. હવે બીજ માવજત આપણે વાવેતરના થોડાક સમય પહેલાં જ કરવી જોઈએ અને જ્યારે પણ કોઈ પણ પાકમાં બીજ માવજત કરીએ છીએ ત્યારે એક વસ્તુનું ખાસ ધ્યાન રાખવું કે શરૂઆતમાં આપણે ફૂગનાશકનો પટ આપવો, બીજું છે જંતુનાશક દવાનો પટ આપવો અને છેલ્લે કોઈ પણ રાઇઝોબિયમ કલ્ચર હોય એનો આપણે પટ આપવો જોઈએ. હવે વાત કરીએ કે જીરામાં બીજનો દર કેટલો રાખવો, એટલે એક વીકે કેટલું બિયારણ વાવવું જોઈએ. તો જીરામાં તમે ત્રણથી સાડા ત્રણ કિલો પ્રતિ વીઘા દીઠ આપણે બીજનો દર રાખવો જોઈએ. અને વાવેતરની વાત કરીએ તો હંમેશા તમારે લાઇનમાં ચાસમાં વાવેતર કરવું જોઈએ, જેમાં બે ચાસ વચ્ચેનું અંતર એક ફૂટનું રાખવું જોઈએ. કેમ કે વધારે ખેડૂત મિત્રો છાંટીને વાવેતર કરતા હોય છે, તો એમાં પ્રશ્ન એ આવે છે કે જ્યારે પણ ઝાકળનો પ્રશ્ન આવે ત્યારે તેમાં હવાની અવર જવર રહેતી નથી, એટલે ઝાકળ ઉડતો નથી, જેના કારણે ફૂગજન્ય રોગ આવવાની સંભાવના વધી જાય છે. તો બને ત્યાં સુધી આપણે ચાસથી વાવેતર કરવું જોઈએ. અને જીરાના ક્યારા જે આપણે બનાવીએ એ નાના રાખવા જોઈએ, એટલે મીડિયમ કદના રાખવા જોઈએ, જેથી ફૂગજન્ય સુકારા જેવા રોગ આવે છે તો એનો ફેલાવો ઓછો થાય. ખેડૂત મિત્રો, હવે આપણે વાત કરીશું કે પાયામાં અને પૂરતી ખાતરમાં જીરામાં કયા કયા ખાતરો આપવા જોઈએ. તો શરૂઆતમાં પાયામાં તમે યુરિયા ગોલ્ડ, જેમાં નાઇટ્રોજનની સાથે સાથે સલ્ફર પણ આવે છે, અને સિંગલ સુપર ફોસ્ફેટનો ઉપયોગ કરી શકો છો. અને એની સાથે સાથે તમે સલ્ફર નેવું ટકાનો દસથી બાર કિલો પ્રતિ એકર મુજબ ઉપયોગ કરી શકો છો. કેમ કે સલ્ફર આવવાથી તમારા જીરાના દાણા ભરાવદાર અને વજનદાર થાય છે. અને તમે ટ્રાઇકોડર્મા બે કિલો પ્રતિ એકર સાથે સાથે એકસો પચાસ કિલો દિવેલીના ખોળનો પણ ઉપયોગ કરી શકો છો, જે તમને લાંબા સમય સુધી સુકારા અને કાળીઓ જે ચરમી આવે છે એની સામે તમને સારું પરિણામ આપશે. અને પૂરતી ખાતરની વાત કરીએ તો તમે વીસ વીસ જીરો તેર એટલે કે જે એમોનિયમ ફોસ્ફેટ સલ્ફેટ આવે છે એનો પણ તમે ઉપયોગ કરી શકો છો. ખેડૂત મિત્રો, હવે આપણે એક અગત્યની વાત કરીએ કે જીરામાં પિયત ક્યારે આપવું જોઈએ અને કેટલું આપવું જોઈએ. ઘણા ખેડૂત મિત્રોના આવા પ્રશ્નો હોય છે કે ભાઈ પિયત ક્યારે આપવું. તો સામાન્ય રીતે જીરુની વાત કરીએ તો બે ત્રણ પિયત પછી એનો ઉગાવો જોવા મળતો હોય છે, તો એ એના પછી તમારે બેથી ત્રણ પિયત આપવા જોઈએ. જેમ કે જ્યારે એની વૃદ્ધિ વિકાસની અવસ્થા હોય ત્યારે એક પિયત આપવું, ફૂલ આવવાની અવસ્થા હોય તો ત્યારે બીજું પિયત આપવું અને છેલ્લે જ્યારે દાણા બેસવાની અવસ્થા હોય ત્યારે તમારે એક પિયત આપવું જોઈએ. અને પચાસ પંચાવન દિવસનું જીરું થાય ત્યારે બને ત્યાં સુધી પાણી આપવાનું બંધ કરી દેવું જોઈએ.
ખેડૂત મિત્રો, હવે આપણે વાત કરીએ કે જીરામાં કયા કયા રોગનો વધારે પડતો પ્રશ્ન જોવા મળે છે. જો શરૂઆતમાં વાત કરીએ તો લીલો સુકારો અને પીળિયો જે સુકારો આવે છે અથવા મૂળનો કોવારો એ શરૂઆતમાં રોગ જોવા મળતા હોય છે. અને બીજું છે ચરમી, જેને આપણે કાળિયાના નામથી પણ ઓળખીએ છીએ. અને જ્યારે છેલ્લી અવસ્થા હોય, જ્યારે દાણા ભરાવાની અવસ્થા હોય ત્યારે આપણને ધોળિયો પણ જોવા મળતો હોય છે, જે આપણે ભૂકી છારાના નામથી પણ ઓળખીએ છીએ. તો હવે વાત કરીશું કે આના નિયંત્રણ માટે આપણે કઈ દવાનો છંટકાવ કરવો જોઈએ. તો પહેલી દવાની વાત કરીએ તો શરૂઆતની અવસ્થાએ ઘણા ખેડૂત મિત્રો એમ પિસ્તાલીસ એટલે કે મેનકોજેબ પંચોતેર ટકાનો ઉપયોગ કરતા હોય છે, તો એનો તમે સિત્તેરથી એંશી ગ્રામ પ્રતિ પંપ મુજબ છંટકાવ કરી શકો છો. હવે બીજી દવાની વાત કરીએ તો એ છે મેટીરમ અને પાયરાક્લોસ્ટ્રોબિન, જે માર્કેટમાં કેબ્રિયોટોપના નામેથી આવે છે, તો એનો તમે સાઠથી સિત્તેર ગ્રામ પ્રતિ પંપ મુજબ છંટકાવ કરી શકો છો. હવે જ્યારે રોગ વધારે પ્રમાણમાં જોવા મળે તો ત્યારે આપણે ત્રીજી દવાની વાત કરીએ તો એ છે બીએસએફ કંપનીનું ઓપેરા, જેમાં છે પાયરાક્લોસ્ટ્રોબિન અને ઇપોક્સિકોનાઝોલ, જેનો તમે ત્રીસ મિલી પ્રતિ પંપ મુજબ છંટકાવ કરી શકો છો. અને બાયર કંપનીનું એન્ટ્રાકોલ પણ આવે છે, જેનો તમે સાઠથી એંશી ગ્રામ પ્રતિ પંપ મુજબ છંટકાવ કરી શકો છો. અને જીરામાં આપણે દવાનો છંટકાવ સાતથી આઠ દિવસના અંતરાલ મુજબ અલગ અલગ દવાનો કરવો જોઈએ. અને જ્યારે જીરું પચીસ દિવસ આજુબાજુનું થાય ત્યારે તમે બે કિલો ટ્રાઇકોડર્મા અને એકસો પચાસ કિલો દિવેલીનો ખોળ નાખવામાં આવે તો પણ તમને ફૂગજન્ય રોગ સામે સારું પરિણામ જોવા મળશે. હવે વાત કરીએ કે જ્યારે દાણા ભરાવાની અવસ્થા હોય ત્યારે તમને ધોળિયો એટલે કે ભૂકી છારાનો પ્રશ્ન જોવા મળતો હોય છે, તો એના નિયંત્રણ માટે તમે ટેબ્યુકોનાઝોલ પ્લસ સલ્ફરનો પચાસ ગ્રામ પ્રતિ પંપ મુજબ છંટકાવ કરી શકો છો, કેમ કે આમાં સલ્ફરની પણ માત્રા છે એટલે દાણાનો વિકાસ પણ સારો થશે. ખેડૂત મિત્રો, હવે વાત કરીએ જીવાતની, તો જીરુમાં થ્રીપ્સ અને મોલોનો પ્રશ્ન વધારે જોવા મળતો હોય છે, તો એના નિયંત્રણ માટે આપણે કઈ દવાનો છંટકાવ કરવો જોઈએ? તો પહેલી દવાની વાત કરીએ તો શરૂઆતની અવસ્થાએ તમે થાયોમિથોક્ઝામ, જે સિઝેન્ટા કંપનીનું એકતારા આવે છે, તો એનો તમે દસ ગ્રામ પ્રતિ પંપ મુજબ છંટકાવ કરી શકો છો. અને જ્યારે જીવાતનું પ્રમાણ વધારે જોવા મળે ત્યારે તમે ટોલ્ફેન પાયરેટ પંદર ટકા, જેનો તમે ત્રીસથી ચાલીસ મિલી પ્રતિ પંપ મુજબ છંટકાવ કરી શકો છો, જે માર્કેટમાં પીઆઈનું કિફન, સુમિટોમોનું ટાઈચી અને ટાટાનું પતંગના નામથી મળી જશે.
હવે ઘણા ખેડૂત મિત્રોને જીરામાં જાંબુડિયાનો પણ પ્રશ્ન રહેતો હોય છે, તો એના માટે કંઈ કરવાની જરૂર નથી, કેમ કે જ્યારે પણ વાતાવરણમાં વધારે પડતો ફેરફાર થાય ત્યારે આ પ્રશ્ન જીરામાં જોવા મળતો હોય છે. હવે ખેડૂત મિત્રો વાત કરીએ કે ફૂલ આવવાની અવસ્થાએ આપણે કઈ દવાનો છંટકાવ કરવો જોઈએ. ખેડૂત મિત્રો, જ્યારે ફૂલ અને દાણા બેસવાની અવસ્થા હોય ત્યારે ઝાકળનો પ્રશ્ન વધારે રહેતો હોય છે, તો એવા સમયે આપણે એકથી બે છંટકાવ ઓર્થોસિલિસિક એસિડ પચાસ મિલી પ્રતિ પંપ મુજબ છંટકાવ કરવા જોઈએ, જે માર્કેટમાં યુપીએલનું ગાયનેક્ઝા અથવા પ્રીવીવાળાનું સિલિક્ઝોલ ઓએસએના નામથી પણ આવે છે, જે તમને આ ઝાકળ સામે સારું રક્ષણ આપશે અને એની સાથે સાથે ફૂલ પણ સારા બેસશે. હવે જીરુમાં ફૂલની અવસ્થાએ તમે પ્લાનોફિક્સ, જે નેપ્થાઇલ એસિટિક એસિડ બાયરનું આવે છે, એનો પાંચ મિલી પ્રતિ પંપ અથવા ટ્રાયકોન્ટાનોલ, જે ગોદરેજવાળાનું વિપુલ બૂસ્ટરના નામથી આવે છે, એનો તમે પચીસ મિલી પ્રતિ પંપ મુજબ છંટકાવ કરી શકો છો. કૃષિ યુનિવર્સિટીની ભલામણ મુજબ તમારા ઉત્પાદનમાં પણ વધારો કરશે. હવે છેલ્લે વાત કરીએ કે આપણે દાણા ભરાવવાની અવસ્થા હોય તો ત્યારે આપણે કઈ દવાનો છંટકાવ કરવો. તો હવે દાણા ભરવાની અવસ્થા હોય તો ત્યારે તમે ચિલેટેડ કેલ્શિયમ દસ ગ્રામ અને બોરોન પંદર ગ્રામ પ્રતિ પંપ મુજબ છંટકાવ કરવો જોઈએ, જેથી જે તમારા દાણા વજનદાર અને ભરાવદાર બનશે. ધન્યવાદ. જો વિડીયોમાં માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરો અને શેર કરો અને આવી જ ખેતીને લગતી માહિતી માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. ફરી મળીશું એક નવા વીડિયો સાથે. જય જવાન, જય કિસાન.